જે જગ્યા ઉપર કાર્ય સદભાવ પ્રાપ્ત થાય છે. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
દેવીના મામા આવ્યા ને મામી આવશે. દેવીના મામા આવ્યા ને મામી આવશે.
રૂડા મોસાળા લઈ આવશે આજ માણેક સ્તંભ રોપિયો.
દેવીના મોસાળા લઈ આવે છે આજ માણેક સ્તંભ રોપિયો.
કંકુ છાટી કંકો કરી મોકલો.
કંકુ છાટી કંકો કરી
કંકુ છાટી
કંકો કરે મોકલો, કંકો કાઢી કંકો કરે.
પહેલું મંગલ અહીંયા વર્તાઈ રહ્યું છે. એ પહેલા મંગલમાં પોતાના સદભાવ સાથે સારો થતો માં સરસ્વતીની ગાથા ગાય છે.
બે સોનાના
હોમ કરી લેશે, અંતરપટ લઈ લેશે. ફરી વરરાજા કન્યાનો જમણો હાથ પકડી ફરી ઈશાન ખૂણામાં પથ્થર છે, એનું નામ છે અશ્વારોહણ. અંગૂઠો અડાડવાનો જ છે. અમે પછી
વિવિધૈ કૃતૈ દૈવે નિષ્ઠાંતવ્યંજનાદીની કાલે સંપાદયે તવ.
પાંચમી પ્રતિજ્ઞા, પાંચમી સોપારી પર પગ મૂકી.
સુખે.
અંકિતાબેન સોની, અમારા જનક બાપુ અને અમારા જીતેન્દ્રભાઈ શાસ્ત્રીજી પોતાનો સદભાવ વ્યક્ત કરી એ બધા લોકોને શાસ્ત્રીય.
પરમ પૂજ્ય શ્રી કાશીગીરી બાપુ આંબલીવાડી ખાંભાથી અમરેલી અત્રે ઉપસ્થિત છે, તેઓનું અમે હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણી વચ્ચે પરમ પૂજ્ય શ્રી
ક્યારેય પરપુરુષનું ચિંતન નહીં કરવું. છઠ્ઠી પ્રતિજ્ઞા, છઠ્ઠી સોપારી પર પગ મૂકીને.
સુખેન સર્વકર્માણિ કાર્યેષુ મનોવૃત્તાનુસારિણી સર્વે ચ સાક્ષ્યેણ ત્વં મે પતિભૂતોऽસि સામ્પ્રત.
ગોવિંદદાસ બાપુ, પૂજ્ય આઈ રૂપલમાં, કચ્છથી સંતો, એમ જેટલા પણ ઉપસ્થિત સંતો છે એને વંદન, અને આખો અમારો આચાર્ય ગણ ભૂદેવોનો, એ આચાર્ય ગણોને વંદન, અને અમારો સારસ્વત ગણ. અંકિતાબેન, મને ખૂબ આનંદ આવ્યો કે પહેલી વખત કોઈ સારસ્વતોએ વિધિને પણ પ્રાધાન્ય આપ્યું અને એની સરસ્વતીને પણ પ્રાધાન્ય આપ્યું, એટલે આપને આખા ગ્રુપને હું વંદન કરું છું. વૈદિક વિધિના.
મારા શબ્દની શરૂઆત કરવા પહેલા મહેમાનો, વડીલો, શ્રી દાતાઓ, ભૂદેવ, મહાત્મા અને રૂપલાઈ બધાના ચરણોમાં વંદન કરું છું. સરસ મજાનો એક સંસ્કૃતિ કાર્યક્રમ હતો આજે. અદ્ભુત રચના હતી આજે. કેવો સમય, કેવો સમાજ, કેવો સમૂહ, smuhlagn. બે પરિવારનું મિલન નથી થયું આજે. આજે આમાં ઘણું ખરું મિલન થયું છે. એકબીજાને ઓળખતા થયા, એકબીજા ભેગા થયા. અને ખાસ કરીને જે આ દીકરા છે, દીકરાના મા બાપને એક વિનંતી કરું છું કે લક્ષ્મી રૂપી દીકરી તમારા દીકરાના હાથમાં હોપી છે, એ દીકરીઓનું જતન કરજો. અને આમાં સમયના અભાવથી ઘણી ખરી દીકરીઓ એડજસ્ટ કરે છે, હામે હામે લગ્ન કરે છે કે ભાઈ થોડું ઘણું હું જાતું કરું, થોડું ઘણું તમે જાતું કરો અને મારા ભાઈનું ઘર બંધાય એટલા માટે હું હામે હામે લગ્ન સ્વીકારવા તૈયાર છું. સ્ત્રી કહેવાય છે ને કે હંમેશાને માટે સ્ત્રી એક સમર્પણની મૂર્તિ છે, ત્યાગની મૂર્તિ છે. સ્ત્રી હંમેશા ભલામણ આપણે નવો મોબાઈલ લેવા જાય છીએ, જૂનો ને આપી છીએ અને એ મોબાઈલમાં આપણે દુકાનવાળાને એમ કહીએ છીએ કે આના ડેટા આમાં નાખી દે. એક આવડું ઇન્સ્ટ્રુમેન્ટ, ઇલેક્ટ્રોનિક સાધન આમાંથી આમાં નાખવા માટે તમારે અડધી કલાક ઊભું રહેવું પડે છે, ત્યારે જૂના મોબાઈલનો ડેટા નવા મોબાઈલમાં આવતો હોય તો ભલામણ આ દીકરીઓની મેમરીની અંદર 20 વર્ષનો ડેટા એના માવતરના ઘરનો પડ્યો છે. 20 વર્ષનો ડેટા આ દીકરીની મેમરીની અંદર માવતરના ઘરનો પડ્યો છે. તમારા ઘરનો નવો ડેટા અપડેટ કરવા માટે એને થોડોક સમય આપજો બાપા.
બાકી સંતો મહંતો બધા બેઠા હોય, માતાજી બેઠા હોય, અને જાજુ જ્ઞાન આપવાની અમારી હેસિયત નથી કે આવા મહાપુરુષોની વચ્ચે અમે બે શબ્દ વધારે કહીએ. અને સરસ મજાનું આયોજન છે. અને આ આયોજન કેવું છે ખબર? અત્યારે ભૂદેવ, અત્યારે સમય એવો આવી ગયો ને કે આપણે એક જગ્યાએ કંકોત્રી દેવા ગયા હોય કુટુંબમાં કે ભાઈ નાથા બાપા કંકોત્રી મારા દીકરાના લગ્ન છે, તો કે પોપટિયાને દીધી. હા.
સનાતન નાથ ગંગાને મારા લાખ લાખ વંદન. અને જે રામદાસ બાપુએ રાયજગ રોપ્યો છે, આપણે ઘરે જે કાંઈ આયોજન કરતા હોય તો આપણે 64 જોગણીઓને આમંત્રણ આપતા હોય છે. તો આજે આંકડો તો જો માં રૂપલમાં 65 જોગણીઓને મારા લાખ લાખ વંદન. અને આ આયોજનની અંદર મુખ્ય દાતા પ્રતિકભાઈ વેકરિયા, એમને 25 લાખ રૂપિયા રોકડા 20 દીકરીઓની દત્તક લીધી છે. અને મિત્રો, એમનો જે બિઝનેસ છે આઈપીઓ, અત્યારે એ રેઢો મૂકી અને આ સમિયાણાની અંદર હાજરી આપી છે. એટલે પ્રતિકભાઈને આપણે તાલીઓથી વધાવી લઈએ.